ગુજરાતના આણંદ જિલ્લાના સામરખાથી બે કન્ટેનર પૈકી કતલખાને લઈ જવાતી તેત્રીસ ભેંસોને ઉગારી લેવામાં આવી. ચીખલીના આબોલ જીવદયા પ્રેમી મહાવીરભાઈ જૈને બાતમી મળતા તાત્કાલિક ચીખલી વાપીના જીવદયા પ્રેમીઓ સાથે નીકળી bardoli ખાતે વોચમાં ઊભા હતા. ગુજરાત રાજ્યમાંથી રોજના અલગ અલગ જિલ્લાઓમાં જેમ કે આણંદ, સામરખા, વડોદરા, વલણ, ભરૂચ, સુરત જિલ્લા તથા તાપી જિલ્લામાંથી ચાળીસથી પચાસ ટ્રકો, ટેમ્પો તથા બંધ બોડીના પેક કન્ટેનરોમાં એકદમ ભયંકર ક્રૂરતાપૂર્વક ઠાંસી ઠાંસીને ભરીને સુરતના પલસાણાથી bardoli થઈને તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ થઈને maharashtraના માલેગામ ખાતે આવેલા કતલખાના ફેક્ટરીએ મોકલવાનું ખૂબ મોટું નેટવર્ક ચાલી રહ્યું છે. આ ગાડીઓ પાસ કરવા માટે તાપી જિલ્લા, સુરત જિલ્લાના કેટલાક લોકો દ્વારા પશુઓ ભરેલી ગાડીઓનું પાયલોટિંગ કરવામાં પણ આવતું હોય છે. ત્યારે સુરત જિલ્લાના bardoliના માણેકપુરા ચેકપોસ્ટ પાસે હિંડોલિયા ગામ ખાતે હાઈવે ઉપરથી પસાર થતા બે બંધ બોડીના કન્ટેનરોમાં એકદમ ભયંકર ગંભીર રીતે ખીચોખીચ ભરીને maharashtraના માલેગાંવ ખાતે કતલખાને લઈ જવાતી જે ગાડીઓ છે તેને પકડી પાડવામાં આવી, જેમાં મહાવીરભાઈ જૈનને બાતમી મળતા પોતે શિવમ પાંડે, ધવલ ઠાકોર, આશીષ પટેલ, શુભમ રાજપૂત વગેરે તાત્કાલિક bardoli આવીને વોચ રાખી હતી.
નમસ્કાર, મારું નામ મહાવીર જૈન, ચીખલીથી છું. છેલ્લા અઢારથી ઓગણીસ વર્ષથી કતલખાને જતા તમામ પશુઓને બચાવવાનું કામ કરું છું. હમણાં એમ તો રોજ મારી પાસે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી બાતમી આવે છે, પણ જ્યારે બી બાતમી આવે છે ત્યારે અમે જે તે જિલ્લાના પોલીસ કંટ્રોલમાં જાણ કરીએ છીએ. પોલીસ કંટ્રોલમાં જાણ કરવાથી પોલીસ લોકલ પોલીસ સ્ટેશનોમાં જાણ કરે છે, પણ લોકલ પોલીસ સ્ટેશનમાંથી અમુક વ્યક્તિ દ્વારા સામે ગાડીઓ પાસ કરાવનાર કતલખાનાને પાસ કરાવનાર ગાડીઓમાં ખબર પડી જાય છે, જેથી પોલીસના હાથમાં ગાડીઓ આવતી નથી. પણ ગઈકાલે રાત્રે મારા મોબાઈલ ઉપર એક બાતમીદાર થકી ફોન આવ્યો કે આણંદ જિલ્લાના સામરખાથી બંધ બોડીના એકદમ પેક કન્ટેનરમાં ભયંકર પશુઓ ભરી ગેરકાયદેસર maharashtra કતલખાને જાય છે. જે અંગેની માહિતી મળતા તાત્કાલિક હું તથા વાપીની અમારી ટીમ અમે બધા ભેગા મળી bardoli ખાતે રાત્રે વોચમાં હતા. ત્યારે રાત્રે બે વાગે બંધ બોડીના પેક જે ગાડીઓના નંબર આવ્યો હતો તે કન્ટેનર દેખાયું. એને આવતા અમે રોકી અને અંદર એ કન્ટેનરની તપાસ કરતા બંને કન્ટેનરની અંદર સત્તર સત્તર એકમાં સોળ અને સત્તર ટોટલ તેત્રીસ પશુઓ ભરેલા હતા. એ જોતા તાત્કાલિક સુરત જિલ્લા પોલીસ કંટ્રોલમાં ફોન કરી તાત્કાલિક બાડી bardoli રૂરલ પોલીસને બોલાવવામાં આવી. bardoli રૂરલ પોલીસ આવી અને વધુ તપાસ કરી તમામ પશુઓને પાંજરાપોળમાં મૂકવામાં આવ્યા અને આગળની વધુ તપાસ કરવા માટે કાયદેસરનો કેસ કરી વધુ તપાસ bardoli police કરી રહી છે. પણ આ જોતાં એવું લાગે છે રોજની ગાડીઓ ચાલીસથી પચાસ નીકળે છે. અમે રોજ ફોન કરીએ છીએ પણ પોલીસ એક પણ ગાડી પકડતી નથી. પોલીસને શું ગાડી નથી દેખાતી? અમે જઈએ ત્યારે ગાડીઓ આવે છે ને ત્યારે પકડાય છે, તો પોલીસને કેમ નથી દેખાતી? એક શંકાનો વિષય છે. જેથી પોલીસ પ્રશાસન સરખી રીતે કામ કરે અને આ અમૂલ્ય પશુધન આપણું ગુજરાતનું જે બહાર બહાર રાજ્ય maharashtraમાં જઈને કતલખાને જઈ અને જે કપાય છે તે બંધ થાય તેવી મારી એક આપના થકી સરકારને એક મેસેજ આપી વિનંતી કરું છું.
રાત્રે અઢી વાગ્યાની આસપાસ પ્રથમ કન્ટેનર, જેનો નંબર જીજે આઠ A W six nine nine zero આવતા અને રોકી ચેક કરતા તેમાંથી સત્તર અબોલ પશુઓ ભરેલી વસ્તુઓ જણાઈ આવી હતી. બીજા કન્ટેનરમાં જીજે ચૌદ ઝેડ બાવન બાણું આવતા તેને રોકીને ચેક કરતા સોળ પશુઓ ભરાઈ જણાઈ આવતા ટોટલ તેત્રીસ જેટલા પશુઓ મળી આવ્યા છે, જેમાં બે જીવોને એકદમ ખૂબ જ ગંભીર રીતે ભરવામાં આવ્યા હતા અને બંને પશુઓના બંને પગ તૂટી ગયા હતા. ત્યારે અબોલ જીવદયા પ્રેમીઓ પોલીસને બોલાવતા bardoli પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આ કન્ટેનરની તલાશી લેતા તેમાં ક્રૂરતાપૂર્વક સત્તર ભેંસો પણ મળી આવી હતી. આ મામલાના સંદર્ભમાં bardoli પોલીસે વધુ તપાસ કરતા બંને કન્ટેનરમાંથી કુલ તેત્રીસ બાકડી ભેંસો દૂધ આપી શકે એવી ભેંસો તથા કન્ટેનર કુલ્લે આઠ અઢાર લાખ પચાસ હજારનો મુદ્દામાલ સાથે ચાર વ્યક્તિની ધરપકડ કરી પશુ કોણે ભરાવી આપ્યા હતા અને પશુઓ માલેગાંવ ખાતે કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.